સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બડોદરા ગામે શ્રી વહાણવટી યાત્રાધામ કમિટીના સહયોગથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બડોદરા ગામે શ્રી વહાણવટી યાત્રાધામ કમિટીના સહયોગથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. કહેવાય છે કે સામાજિક જીવનમાં લગ્ન એ આવશ્યક પરંપરા છે. લગ્નથી બે પરિવાર એક થતા હોય છે. 21મી સદીમાં એક તરફ લોકો લગ્નમાં ધૂમ ખર્ચો કરી પોતાનો રૂઆબ દેખાડવાના પ્રયાસમાં લાખો રૂપિયાના આંધણ કરતા હોય, તો બીજી તરફ ગુજરાતમાં અનેક સમાજ જાગૃત બન્યા છે અને સમગ્ર સમાજ એકત્ર થઈ એક માંડવે સમૂહ લગ્નનું આયોજન કરતા થયા છે. આજે યોજાયેલ સમૂહ લગ્નમાં 11 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્ન હરસિદ્ધ માતા ક્ષત્રિય યુવક મંડળ અને વહાણવટી યાત્રાધામ વડોદરા યુવક મંડળ તરફથી દીકરીઓને ભેટ આપવામાં આવેલ અને સમાજના વડીલોએ પણ યથાયોગ્ય દાન આપી સમૂહ લગ્નને સફળ બનાવ્યો. આજે એક બાજુ માતાજીનું સાનિધ્ય મળેલ હતું અને બીજી બાજુ નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા હતા, જેમને વધાવવા હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.